સુરતમાં ડુપ્લિકેટ ચાવી વડે ઓફિસમાં ઘૂસી અને હીરાની ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. સુરત શહેરમાં વરાછા મિની બજારના હીરા વેપારીની ઓફિસમાંથી અજાણ્યા ચોરે ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગ કરી અને ઓફિસમાં પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ ઓફિસમાંથી આશરે તેર પોઈન્ટ પાસઠ લાખના છ હજાર એકસો ઓગણત્રીસ કેરેટના કાચા અને તૈયાર હીરા ચોરાઈ ગયાનો બનાવ બન્યો છે. પોલીસે તપાસ દરમિયાન પૂર્વ કારીગર અને હાલ બેકાર રત્ન કલાકારની ધરપકડ કરી છે. સુરતના ઉત્રાણ ખાતે રાધે રેસિડેન્સીમાં રહેતા સંજય કરશનભાઈ ગાબાણી વરાછા મિની બજાર સરદાર આવાસમાં હીરાના ખરીદ, વેચાણ અને મેન્યુફેક્ચરિંગનો વ્યવસાય કરે છે. છેલ્લા આઠ મહિનાથી તેઓ આ ઓફિસ ભાડે ચલાવી રહ્યા છે, જ્યાં ત્રણ કારીગરો કામ કરે છે. તો ગત ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે સંજયભાઈ સવારે દસ વાગે ઓફિસ આવ્યા અને રાત્રે દસ વાગ્યા સુધી ત્યાં હાજર હતા. સંજયભાઈને રાત્રે મોડું થતાં તેઓ હીરાના પેકેટને મિત્ર રાજેશભાઈ નારણભાઈ હિરપરાના સેફમાં મૂકવા ન ગયા અને તેને ઓફિસના ટેબલના ડ્રોયરમાં રાખી તાળું મારી અને ઘરે ગયા હતા. તો ઘરે પહોંચી અને આશરે બાર વાગે મોબાઈલમાં ઓફિસના સીસીટીવી કેમેરા તપાસતા કંઈ જ દેખાતું ન હતું. તેઓને નેટવર્કની સમસ્યા લાગી, પરંતુ રિવર્સ કરીને જોતા રાત્રે દસ વાગ્યે બાદ અજાણ્યા વ્યક્તિએ ઓફિસમાં પ્રવેશ કરી અને સીસીટીવીમાં કંઈક હરકત કરી હોવાનું જણાયું હતું. સંજયભાઈ તરત જ ઓફિસ પહોંચતા શટરનું તાળું ખુલેલું હતું, જે બાદ અંદર જતા ટેબલના ડ્રોઅરનું તાળું પણ તોડેલું જોવા મળ્યું અને હીરાના પેકેટ ગુમ હતા. અન્ય કેટલાક હીરા ત્યાં પડેલા હતા, પરંતુ ચોરીનું પૂરું અંદાજ મેળવવા માટે તેઓએ મેનેજર ઋત્વિકભાઈ દેવશીભાઈ ઘેડિયા સાથે રેકોર્ડ તપાસ્યા હતા. તપાસમાં તેર પોઈન્ટ પાસઠ લાખના છ હજાર એકસો ઓગણત્રીસ કેરેટના હીરા ચોરાયા હોવાનું જાણવા મળ્યું હતું. સંજયભાઈએ તપાસ કરતા માલુમ પડ્યું હતું કે ચોર ડુપ્લિકેટ ચાવી વડે શટર ખોલી અંદર પ્રવેશ કરી અને કોઈ સાધનથી ડ્રોઅર તોડી અને હીરા ચોરી ગયા હતો. તેઓ આ મામલે વરાછા પોલીસનો સંપર્ક કરતા પોલીસે અજાણ્યા વિરુદ્ધ ગુનો નોંધી જાણ ભેદુની દિશામાં તપાસ શરૂ કરી હતી. તો પોલીસની તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ચોરી પૂર્વ કારીગરે જ કરી છે. આખી ઓફિસથી વાકેફ હોવાથી તેણે મુખ્ય શટરના તાળાની ડુપ્લિકેટ ચાવી બનાવી મોકો જોઈ હીરા ચોરી ગયો હોવાની માહિતી મળતા તેની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી છે.
गुना की ટૂંકી વિગત ऐसी है कि वराछा मिनी बाजार में सरदार आवास ऑफिस नंबर एक सौ आठ में चौबीस नौ दो हज़ार पच्चीस को रात्रि के दस बजे के बाद कोई अजाने चोर इसम जो है इस ऑफिस के शटर की डुप्लीकेट चाबी बना के उस शटर को खोला और ऑफिस में घुसे और वहाँ पे जो उसके टेबल में जो हीरे का पैकेट रखा हुआ था, जिसकी कुल वजन six one two nine carat थी और कुल कीमत तेरह लाख पैंसठ हज़ार रुपये थी, उस पूरे पैकेट को वहाँ से लेके ये फरार हो गए। वराछा की टीम ने और पी I R B Gojiya और लोगों ने टेक्निकल और ह्यूमन सर्वेलेंस के आधार पर सारी चीज़ों को जल्दी से जल्दी तपास किया और इस चोर इसम को पकड़ लिया है। इस आरोपी का नाम अल्पेश रामाणी है। ये उत्तरायण पुलिस के स्टेशन के विस्तार में रहने वाला ये आरोपी है और इस टोटल जो मुद्दा माल है six one two nine carat जो हीरा था वो पूरा का पूरा रिकवर कर लिया है और ये काफ़ी अच्छी कामगिरी है और इसके लिए अ, मैं वराछा पुलिस का अभिनंदन करता हूँ।
ડુપ્લિકેટ ચાવી બને क्या वो जानकार था कोई?
हाँ, ये अ, ऐसा लग रहा है कि ये इसका जानकार था और पहले भी कहीं ना कहीं इस अ, दुकान से एसोसिएटेड था।